વલસાડ શહેરના શાકભાજી વિસ્તારમાંથી મળી આવી ડુપ્લિકેટ તેલની ફેક્ટરી. માર્કેટ વિસ્તારમાં આવેલી દુકાનોમાં ઓછી ગુણવત્તાવાળા તેલને બ્રાન્ડેડ કરી વેચાતું હતું. વલસાડ પોલીસ અને તેલ કંપની દ્વારા માર્કેટમાં 3થી 4 જેટલી દુકાનોમાં રેડ કરવામાં આવી હતી. પોલીસ અને તેલ કંપનીને દુકાનોમાંથી મોટી માત્રામાં ડુપ્લિકેટ તેલના ડબ્બા મળી આવ્યા હતા. સાથે સાથે તિરુપતિ તેલના સ્ટીકર, ઢાંકણા. જો કે અલગ અલગ દુકાનોમાં રેડ કરતા મોટા પ્રમાણમાં સસ્તું તેલ બ્રાન્ડેડ ડબ્બામાં મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. ઓછી ગુણવત્તાવાળા તેલને બ્રાન્ડેડ કંપનીના તેલના ડબ્બામાં ભરી વેચતા હતા. વ્યાપારીઓ અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હતા. વલસાડ પોલીસ અને તેલ કંપનીની ટીમ દ્વારા જથ્થાબંધ તેલના ડબ્બા કબજે કરી પોલીસ સ્ટેશન લવાયા બાદ પોલીસે આ મુદ્દે તેલ કંપનીની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.